પારડી પોલીસ મથકે રમઝાન ઈદને લઈ હિન્દુ મુસ્લિમ અગ્રણીઓ સાથે શાંતિ સમિતિની બેઠક મળી. પારડી પોલીસ મથકમાં રમઝાન ઈદને ધ્યાનમાં રાખીને શાંતિ સમિતિની બેઠક મળી હતી. પારડી પોલીસમાં પીઆઈ જીઆર ગઢવીના અધ્યક્ષસ્થાને આજે સવારે અગિયાર કલાકે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં પારડી અને આસપાસના ગામડાઓના હિન્દુ મુસ્લિમ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. રમઝાન ઈદ ઉજવણી અંગે ચર્ચા કરવામાં આવી હતી. મુસ્લિમ સમાજના અગ્રણીઓએ જણાવ્યું હતું કે પારડી પંથકમાં તેઓ હિન્દુ મુસ્લિમ એકતા સાથે રહેતા આવ્યા છે અને કોઈપણ પ્રકારનો વિવાદ આજ સુધી થયો નથી અને શાંતિપૂર્ણ માહોલમાં આ ઈદની ઉજવણી કરવામાં આવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. પીઆઈ જીઆર ગઢવીએ જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. હિન્દુ અને મુસ્લિમ સમાજના અગ્રણીઓ શાંતિ સમિતિની બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા.
સંદર્ભમાં એક શાંતિ સમિતિની મિટિંગ રાખી હતી કે ભાઈ, આપણે આ તહેવાર શાંતિપૂર્ણ પૂરું થઈ જાય, કોઈ ઇસ્યુ ન થાય, કાયદો વ્યવસ્થાનો કોઈ પ્રશ્ન ન થાય. હાલ ઇલેક્શનનો સમય ચાલી રહ્યો છે, એટલે કોઈ એવો કોઈ મારે એવું નથી કે મને તમે ના મળી શકે કોઈ એવું કોઈ પણ વ્યક્તિ કે ભાઈ, અહીંયા પોલીસ સ્ટેશનમાં હું સવારના પોરમાં અહીંયા બેઠા જ હોઈએ, કોઈ પણ પ્રશ્નો હોય, રજૂઆત હોય, કંઈ તકલીફ હોય તો અમે તૈયાર જ છીએ.
ચોક્કસ.
અમારે
સાત વાગ્યાથી આઠ સાડા આઠ સુધીમાં બધું, એટલે મસ્જિદમાં તો બધું પતી જશે. અમારે શું સાહેબ, એમ બધા કબ્રસ્તાન જાય છે.
શાંતિ સમિતિની મિટિંગ લઈ લીધી હોય તો કોઈ એવા ઇસ્યુ હોય તો આપણે ખબર પડે. તો કોઈ ઇસ્યુ છે ખરા કોઈ વિસ્તારમાં કોઈ?
સમજીને અમે રહીએ છીએ.
મોસ્ટ ઓફલી તો હિન્દુના તહેવારમાં મુસ્લિમ હોય છે, મુસ્લિમના
હા, અને અમે વર્ષોથી સાહેબ, મારે આજે સિક્સટી એઇટ પૂરા થઈ ગયા, સિક્સટી નાઇન ચાલુ.
હોઈએ છીએ. કોઈ આપણો તો મેન ધ્યેય શું છે કે શાંતિથી તહેવાર પૂરું થાય એમ હોય બસ.
બસ પતે.
અને તમારા તરફથી કંઈ એવું હોય તો ધ્યાન દોરજો સાહેબ, આ પ્રશ્ન છે.
ત્યાંથી પછી ઘરે ચાલી જાય, એટલે વધારેમાં વધારે નવથી સાડા નવ સુધી અમારે, એટલે અમુક જગ્યાએ છે તો દસ વાગ્યા સુધીમાં બધું પણ બધે ટોટલી પતી જશે દસ વાગ્યા.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.